ચલો હવે આગળ જોઈએ પ્રકાંડ વિશે માહિતી. આગળ આપણે વનસ્પતિનો એક મુખ્ય ભાગ એટલે મૂળતંત્ર, એ મૂળતંત્ર વિશેનો અભ્યાસ કર્યો. હવે વનસ્પતિનો બીજો એક મુખ્ય ભાગ એટલે આવશે પ્રકાંડ. તો હવે આગળ આપણે પ્રકાંડની વાત કરીએ તો પ્રકાંડનું કાર્ય શું? તો અહીંયા આગળ મૂળ આવેલું છે, એ મૂળ શું કરશે? તો જમીનમાંથી પાણી અને પોષક દ્રવ્યો એનું શોષણ કરશે અને શોષણ કરી અને પછી એનું વહન કોના મારફતે થશે? તો પ્રકાંડ મારફતે મૂળે શોષણ કરેલ પાણી અને પોષક દ્રવ્યોનું વહન એ વનસ્પતિના અલગ અલગ ભાગોમાં થશે. તો હવે આપણે પ્રકાંડ વિશે સમજીએ. પ્રકાંડ એનું મુખ્ય કાર્ય શું? તો મૂળ દ્વારા શોષાયેલ પાણી અને પોષક દ્રવ્યોનું વહન કરવું. મૂળ દ્વારા શોષાયેલ પાણી અને પોષક દ્રવ્યોનું વહન કરે છે. હવે બીજું, પ્રકાંડ એ શું કરશે? તો પ્રકાંડ એ પર્ણ, પુષ્પ અને ફળને આધાર આપતો એક ભાગ છે. એટલે પ્રકાંડ ઉપર શું શું વિકાસ પામશે? તો પર્ણ, પુષ્પ અને ફળ. એટલે પ્રકાંડ એ પર્ણ, પુષ્પ અને ફૂલ એને આધાર આપતો એક ભાગ છે. પ્રકાંડ પર્ણ, પુષ્પ અને ફળને આધાર આપતો ભાગ છે. હવે તમે જોઈ શકો અહીંયા આગળ આ પર્ણ, એના પછી ઉપર પુષ્પ અને ફળ, તો એ ત્રણેયનો આધાર શેના ઉપર હોય? તો ત્રણેયનો આધાર એ પ્રકાંડ ઉપર હોય. હવે પ્રકાંડ ઉપર પર્ણ આવેલા હોય તો એ પર્ણ એ કઈ જગ્યાએથી ઉત્પન્ન થશે? તો પ્રકાંડ ઉપર એક ગાંઠ આવેલી હોય, એ પર્ણ જે જગ્યાએથી ઉત્પન્ન થશે તે ભાગને એ ગાંઠ તરીકે ઓળખવામાં આવે છે. તો પ્રકાંડ પર પર્ણ જે ભાગમાંથી ઉત્પન્ન થશે તે ભાગને ગાંઠ કહેવાય છે. એટલે અહીંયા આગળ જુઓ, આ પર્ણ જે ભાગથી ઉત્પન્ન થયું તો આ ભાગ કયો કહેવાય? ગાંઠ તરીકે ઓળખવામાં આવે અને આ ગાંઠના ભાગમાંથી પર્ણનો વિકાસ થાય છે. પછી એ રીતના એ બે પર્ણો વચ્ચેની જે જગ્યા હોય તેને આંતરગાંઠ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આગળ આ પર્ણ એની ગાંઠ અને આ પર્ણ એની ગાંઠ, તો આ બંને ગાંઠ એમની વચ્ચેનો ભાગ એટલે આ ભાગ થશે, એને શું કહેવાય? આંતરગાંઠ તરીકે ઓળખવામાં આવે છે. તો પ્રકાંડ પરના બે પર્ણ વચ્ચેના ભાગને આંતરગાંઠ તરીકે ઓળખવામાં આવે છે. હવે આગળ જોઈએ પ્રકાંડ, એના ઉપર પર્ણ, જ્યાંથી પર્ણનો વિકાસ થાય તેની પાછળનો ભાગ જેને કલિકા સર્જન તરીકે ઓળખાય છે. એટલે કે જે ભાગ ઉપરથી પર્ણનો વિકાસ થયેલો હોય તો પર્ણ અને પ્રકાંડ એની વચ્ચે જે ખૂણો બનશે એ ખૂણામાંથી શેનો વિકાસ થશે? કલિકાનો વિકાસ થશે. એટલે પ્રકાંડ અને પર્ણ વચ્ચે રચાતા ખૂણામાંથી કલિકાનું સર્જન થાય છે. હવે આગળ અહીં આગળ આપણે જોયું એ પ્રમાણે મૂળ એ શું કરશે? પાણી અને પોષક દ્રવ્યોનું શોષણ કરશે. તે પાણી અને પોષક દ્રવ્યોનું શોષણ થશે એ પ્રકાંડ એને શું કરશે? પર્ણ અને પુષ્પ સુધી પહોંચાડશે, એટલે વનસ્પતિના અલગ અલગ ભાગ સુધી પહોંચાડશે. તો પ્રકાંડમાં એવી કઈ વ્યવસ્થા હશે કે જેના કારણે પાણી અને પોષક દ્રવ્યો એ વનસ્પતિના અલગ અલગ ભાગ સુધી પહોંચશે? મેં અહીં આગળ જે વાદળી ટપકા દર્શાવ્યા એ પાણીના અણુઓ છે, જ્યારે લાલ રંગ એ પોષક દ્રવ્યો દર્શાવેલો છે. તો અહીં આગળ તમે જોઈ શકો આ થડ એટલે પ્રકાંડ, એની અંદર પાણી અને પોષક દ્રવ્યો એ ઉપરની તરફ જાય છે. તો અંદર એ કઈ રચના હશે કે જેના કારણે પાણી અને પોષક દ્રવ્યો ઉપરની તરફ જશે? તો પ્રકાંડમાં અન્નવાહિની અને જલવાહિની આવેલી હોય. અન્નવાહિની શું કરશે? પોષક દ્રવ્યો એટલે ખોરાકનું વહન કરશે, જ્યારે જલવાહિની એ પાણીનું વહન કરશે. પાણીનું વહન એ મૂળથી લઈ અને વનસ્પતિના અલગ અલગ ભાગ તરફ થશે, જ્યારે પોષક દ્રવ્યોનું વહન એ અન્નવાહિનીમાં મૂળથી લઈ અને અલગ અલગ ભાગ સુધી જશે. એટલે પાણીનું વહન કરવા માટે જલવાહિની, જ્યારે અન્નનું વહન કરવા માટે અન્નવાહિની આવેલી હોય છે. તો એ આગળ લખીએ, પ્રકાંડમાં પાણીનું વહન કરવા માટે જલવાહિની અને અન્નનું વહન કરવા માટે અન્નવાહિની.
આવેલી હોય છે. આ અન્નવાહિની, અન્નનું વહન કરવું એટલે પોષક દ્રવ્યોનું વહન કરવું. અન્નનું વહન કરવું એટલે શું આવશે? પોષક દ્રવ્યોનું વહન કરવું. એ કોણ કરશે? અન્નવાહિની. જ્યારે પાણીનું વહન કોણ કરશે? તો પાણીનું વહન એ જલવાહિની કરશે. હવે આગળ આપણે જોઈશું પ્રકાશ પ્રકાંડ એની વૃદ્ધિ આગળને આગળ થતી રહે છે. તો પ્રકાંડનો ઉદ્ભવ ક્યાંથી થાય? તો અહીં આગળ એ ભૂણાગ્રહ તરીકે એક ભાગ આવેલો હોય. શું નામ? ભૂણાગ્રહ, જ્યાંથી પ્રકાશ પ્રકાંડનું ઉદ્ભવ સ્થાન કહેવામાં આવે છે. એટલે અહીં આગળ આ ભૂણાગ્રહમાંથી પ્રકાંડ ઉત્પન્ન થાય છે. તો અહીં આગળ લખીએ પ્રકાંડના ઉદ્ભવ સ્થાનને ભૂણાગ્રહ કહે છે. આ ભાગ જ્યાંથી પ્રકાંડનું ઉત્પન્ન થાય તો એને શું કહેવાય? એને ભ્રૂણાગ્ર તરીકે ઓળખવામાં આવે છે. ભ્રૂણ એટલે એના નીચે આવશે મૂળ, ત્યાંથી પ્રકાંડનું નિર્માણ થશે, એને ભ્રૂણાગ્ર કહે છે. હવે પ્રકાંડનો ઉપરનો ભાગ જેને અગ્રકલિકા કહે છે અને અગ્રકલિકા એ સતત વિકાસ પામતી રહે છે. તો નીચેનો ભાગ શું કહેવાય? ભ્રૂણાગ્ર. જ્યારે ઉપરનો ભાગ એ અગ્રકલિકા તરીકે ઓળખાય છે. પ્રકાંડનો ઉપર ટોચનો ભાગ જેને અગ્રકલિકા તરીકે ઓળખાય છે. અહીંયા આગળ ટોચનો ભાગ આવશે એને શું કહેવાય? અગ્રકલિકા, કે જે સતત વૃદ્ધિ પામશે અને પ્રકાંડમાં શું થશે? વિકાસ થતો રહેશે. પછી અહીંયા આગળ એ પર્ણો શું કરશે? સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવશે. હવે એ ખોરાક એ અલગ અલગ પ્રકાંડ એટલે આ જે શાખાઓ હોય એ શાખાઓની મારફતે શું શું થશે? વનસ્પતિના અલગ અલગ ભાગોમાં પહોંચશે. તો એનું વહન પણ કઈ રીતના થશે? આ અન્નવાહિની અને જલવાહિની મારફતે એનું વહન થશે. એમાંનો કેટલોક તૈયાર ખોરાક એ મૂળમાં આવી સંગ્રહ પામશે, તો એને આપણે શું કહીએ છીએ? ભૂમિગત પ્રકાંડ તરીકે ઓળખવામાં આવે છે. કે એ મૂળ એમાં મૂળમાં આવી અને ખોરાકનો સંગ્રહ થશે, એ પછી આપણે ખાવા માટે ઉપયોગમાં લઈએ છીએ, જેમાં બટાકા, સુરણ, શક્કરિયા વગેરેનો સમાવેશ થાય છે. તો ફરી આપણે એકવાર આ પ્રકાંડનું રિવિઝન કરીએ. તો જો પ્રકાંડ એ મૂળ દ્વારા શોષાયેલ પાણી અને પોષક દ્રવ્યોનું વહન કરે છે. મૂળ દ્વારા શોષાયેલ પાણી અને પોષક દ્રવ્યોનું વહન એ વનસ્પતિના અલગ અલગ ભાગ તરફ કરે છે. પ્રકાંડ પર્ણ, પુષ્પ અને ફળને આધાર આપે છે. એટલે આધાર આપતો ભાગ કયો? તો આવશે પ્રકાંડ. પ્રકાંડ પર પર્ણ જે ભાગમાંથી ઉત્પન્ન થાય તે ભાગને ગાંઠ કહે છે. એટલે આ પર્ણ જ્યાંથી ઉત્પન્ન થાય તે ભાગને શું કહેવાય? તો ગાંઠ તરીકે ઓળખવામાં આવે છે. પછી જે બે ગાંઠ વચ્ચેનો ભાગ હોય એને આંતરગાંઠ કહે છે. પ્રકાંડ પર પર્ણ જે ભાગમાંથી ઉત્પન્ન થશે તે ભાગને ગાંઠ કહે છે. પ્રકાંડ પર બે પર્ણ અથવા તો બે ગાંઠ વચ્ચેના ભાગને આંતરગાંઠ તરીકે ઓળખવામાં આવે છે. પ્રકાંડ અને પર્ણ વચ્ચે રચાતા ખૂણામાંથી કલિકાનું સર્જન થાય છે. તો અહીં આગળ દર્શાવેલી છે. અહીં આગળ આવશે આ પ્રકાંડ, આ બાજુ આવશે પર્ણ. એમાં જે ખૂણો રચાશે એમાંથી કલિકાનો ઉદ્ભવ થશે, એટલે કલિકાનું નિર્માણ થશે. પ્રકાંડમાં પાણીનું વહન કરવા માટે જલવાહક અને અન્નવાહક એટલે કે પોષક દ્રવ્યોનું વહન કરવા માટે અન્નવાહક પેશી આવેલી હોય છે. પાણી માટે જલવાહિની અને અન્ન માટે અન્નવાહિની આવેલી હોય છે. પ્રકાંડના ઉદ્ભવ સ્થાનને ભ્રૂણાગ્ર કહે છે. ભ્રૂણ, ભ્રૂણમાંથી જે નિર્માણ થાય એને કહેવાય ભ્રૂણાગ્ર. એટલે નીચે આવશે મૂળ અને અહીં આગળથી પ્રકાંડનું નિર્માણ થશે. અને આગળ એટલે પ્રકાંડનો સૌથી ઉપરનો ભાગ એને અગ્રકલિકા તરીકે ઓળખવામાં આવે છે. એને શું કહેવાય? અગ્રકલિકા કહે છે. અને જેનાથી પ્રકાંડનું સતત વૃદ્ધિ થતી રહે છે. હવે પ્રકાંડ એ બે પ્રકારે હશે. જ્યારે વનસ્પતિ એ નાની હશે ત્યારે પ્રકાંડ એ લીલા રંગનું હશે, લીલા રંગનું હશે અને સાથે નબળું પ્રકાંડ હશે. જ્યારે વનસ્પતિનો વિકાસ થશે ત્યારે એનું થડ મોટું થશે અને તે કથ્થાઈ રંગમાં પરિવર્તન થશે. તો અહીં આગળ લખીએ, વનસ્પતિ નાની હોય ત્યારે પ્રકાંડ અવિકસિત લીલા રંગનું હોય છે અને કેવું હશે? સાથે નબળું હશે. જ્યારે વનસ્પતિની વૃદ્ધિ પછી પ્રકાંડ જાડું, મજબૂત અને કથ્થાઈ રંગનું હોય છે. એટલે વનસ્પતિ જ્યારે નાની હોય ત્યારે એનું પ્રકાંડ કેવું હોય? નાનું અને લીલું હોય. જ્યારે મજબૂતાઈમાં કેવું હોય? તો નબળું હોય છે. પણ જ્યારે વનસ્પતિની વૃદ્ધિ થશે એટલે પ્રકાંડ એ જાડું, મજબૂત અને કથ્થાઈ રંગનું જોવા મળે છે. તો અહીં આગળ આપણે પ્રકાંડની માહિતી મેળવી. તો પહેલાં આપણે વનસ્પતિના પ્રકાર, એના પછી મૂળ અને હવે પ્રકાંડની ચર્ચા કરી. હવે આને આગળના ભાગમાં આપણે પર્ણ એટલે શું, પર્ણદંડ અને પર્ણપત્રની માહિતી મેળવશું. જય હિન્દ, જય ભારત.